સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને દિવાળીની અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ નવું વર્ષ તમારા માટે ખૂબ સફળતાપૂર્વક અને ખૂબ લાભદાયી રહે એવી તમામ મિત્રોને શુભેચ્છા. તો મિત્રો, નવું વર્ષ એટલે એક નવી આશા, નવા વિચારો અને નવા સંકલ્પ સાથે શરૂ થતું હોય છે. આવી જ રીતે જો તમે પણ એક યુટ્યુબર છો, હું પણ એક યુટ્યુબર છું, તો યુટ્યુબર આપણે છીએ તો એમાં આપણે પણ કંઈ સંકલ્પ લેવો પડે, કંઈ ધ્યેય નક્કી કરવો પડે કે આપણે આ નવા વર્ષની અંદર શું શું કરી શકીએ છીએ. તો જુઓ, મારું જ ઉદાહરણ હું લઈ લઉં તો અહીંયા હું જુઓ, રેગ્યુલર વિડીયો આપણો બિલકુલ અપલોડ થતા નથી. તો હવે અહીંયા હું સંકલ્પ એવો લઉં છું કે આપણે અહીંયા રેગ્યુલર વિડીયો અપલોડ કરીશું અને આ વર્ષે વિડીયો, મતલબ આ નવા વર્ષમાં વિડીયો આપણે મૂક્યો છે તો આવતા વર્ષ સુધીમાં અત્યારે મારા સબસ્ક્રાઈબ છે 13,000 સબસ્ક્રાઈબ છે, તો આવતા વર્ષ સુધીમાં આપણે 25,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય એવો સંકલ્પ કરી અને અહીંયા હું યુટ્યુબની અંદર કામની શરૂઆત કરું છું નવા વર્ષથી. તો મિત્રો, 25,000 સબસ્ક્રાઈબ પૂરા કરવા કંઈ નાની વાત નથી, બરોબર? ખૂબ મહેનત લાગે છે અને મહેનત આપણે અહીંયા કરવાની છે. તો આવી જ રીતે જો તમે પણ એક યુટ્યુબર છો, તમારી યુટ્યુબમાં ચેનલ છે અથવા તો હવે બનાવવાના છો, તો આ નવું વર્ષ છે, ચેનલની શરૂઆત કરી દો. અને જો તમે રેગ્યુલર કામ નથી કરતા તો રેગ્યુલર યુટ્યુબની અંદર કામ કરી દો. બીજી બધી માહિતી અહીંયા હું તમને આપતો રહીશ કે સાથે તમે કઈ રીતે પૈસા કમાઈ શકો છો, કઈ રીતે વિડીયો અપલોડ કરવાના, કઈ રીતે વિડીયો એમાં જે છે થંબનેલ લગાવવાનું, કઈ રીતે થંબનેલ બનાવવાનું, આ બધી જ માહિતી તમને હવેથી રેગ્યુલર વિડીયોની અંદર મળવા લાગશે અને એ પણ પાછી ગુજરાતી ભાષામાં. કારણ કે તમે જોતા હશો કે હિન્દી ભાષામાં ચેનલો ઘણી બધી છે, પણ એમના જોડે જો તમારે કંઈક હેલ્પ જોતી હોય તો તમે એમને મેસેજ કરો તો એ લોકો પાસે, કારણ કે ઘણા બધા લોકોના મેસેજ આવતા હોય એટલે એ લોકો તમને રિપ્લાય ના કરી શકે. પણ આપણે કેવું કે ગુજરાતમાં જે લોકો આપણે જે યુટ્યુબમાં કામ કરે છે, જે સોશિયલ મીડિયાની અંદર કામ કરે છે, એમનો તમામનો આપણે જે છે જે તે પ્રશ્નોનો આપણે સોલ્વ કરીશું. અને હવેથી આપણા વિડીયો છે રેગ્યુલર આવવા લાગશે અને જે મેં સંકલ્પ કર્યો છે હું આવતા વર્ષ સુધીમાં એને પૂરો કરીને જ રહીશ. તો આવી રીતે જો તમે પણ એક યુટ્યુબર છો, યુટ્યુબની અંદર ચેનલ છે અથવા તો શરૂ કરવા માંગો છો, તો તમે પણ આ નવા વર્ષમાં એક નવો સંકલ્પ, એક નવો વિચાર અને એક નવી આશા સાથે તમે યુટ્યુબની અંદર કામ શરૂ કરો. કારણ કે આપણે જો એક ધ્યેય નક્કી કરેલો હશે, એક ગોલ નક્કી કરેલો હશે તો આપણે ત્યાં સુધી પહોંચી શકીશું. એ રીતની આપણે મહેનત કરીશું તો ત્યાં સુધી આપણે પહોંચી જશું. તો મેં પણ અહીંયા હવે સંકલ્પ લઈ લીધો છે એટલે એને હું પૂરો કરીશ, જરૂરથી પૂરો કરીશ. આવી રીતે તમે પણ કોઈ સંકલ્પ લો અને એને આવતા વર્ષ સુધીમાં એને પૂરો કરો. બાકી ઘણા લોકોના આપણા અંદર મેસેજ આવતા હતા કે તમે વિડીયો કેમ નથી બનાવતા, તો હવેથી આપણા વિડીયો છે ને આવવા લાગશે, બરોબર? હવે આપણે ફ્રી છીએ એકદમ, હવેથી આપણા વિડીયો રેગ્યુલર આવવા લાગશે. તો તમામ મિત્રો છે જે તમે મને સાથ સહકાર આપજો, હું તમને સપોર્ટ કરીશ. આ રીતે આપણે એકબીજાને સપોર્ટ કરતા આગળ વધીશું. તો હવે આજના વિડીયોની અંદર વધારે કંઈ ના કહેતા આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તમે નવા સંકલ્પ સાથે યુટ્યુબની અંદર કામ શરૂ કરો, હું પણ શરૂઆત કરું છું. મળીએ જલ્દીથી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી ને નવા વર્ષના રામ રામ.